વિદુર નીતિ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વિદુર નીતિના અત્યાર સુધીમાં આપણે એકવીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે બાવીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. છ જણાને આજીવિકાની ચિંતા ન હોય. વેપાર કે કારખાના વગેરે સારા ચાલતા હોય, જેથી ધનની વૃદ્ધિ થતી હોય, તેને આજીવિકાની ચિંતા ન હોય. જેને આવડત હોય, કળા હોય, જે કામ હાથમાં લે તે સફળતાપૂર્વક અડચણ આવે છતાં પૂરા કરે. જે સંકટમાં પણ મૂંઝાતા નથી અને મહેનત કરે છે અને સંસાર છોડીને જે સાધુ થાય ત્યારે તેના ત્રણ પ્રારબ્ધ તરત બદલી જાય. એક કપડાં, બીજું રહેઠાણ અને ત્રીજું ખાવાનું. હે રાજન, જો લડાઈ થશે તો દુઃખ જરૂર આવશે. પાંડવો સાથે વેર કરવાથી ઇન્દ્રાદિ દેવોનો કોપ પણ થશે, કારણ કે તેઓ દેવોના અંશ છે. સંતાનોમાં વેરના બીજ વવાશે, કાયમ ચિંતાતુર રહેવું પડશે. યશ કીર્તિ નાશ પામશે, તમારા શત્રુઓ રાજી થશે અને હે રાજન, તમારા ભીષ્મનો, દ્રોણનો, યુધિષ્ઠિરનો, ભીમનો કોપ થશે અને સમાજને છિન્ન ભિન્ન કરી નાખશે ને આ બધું હતું નહોતું થઈ જશે. આબરૂ, આવક અને આદર જશે, ચિંતા વધશે, રૂપિયા, સમય અને અનેક ગણી ખુવારી થશે. અને જો કંઈક આપીને સમાધાન કરશો તો તમારા સો દીકરા અને પાંચ પાંડવો આખી પૃથ્વીનું રાજ્ય કરશે, તેમને કોઈ જીતી શકશે નહીં. માટે એકબીજાએ એકબીજાના સહાયક થવું, પણ એકબીજાના સંહારક થવું નહીં. ઘણી વખત કુટુંબ, ગામ, જ્ઞાતિ, સમાજ, સંસ્થા, રાજ્ય કે રાષ્ટ્ર બે ચાર ઉદાર દિલવાળાને લીધે સારા ચાલતા હોય.
શંકાશીલને લીધે વેરવિખેર થઈ જતા હોય. હે ભાઈ, ખરાબ સ્વભાવવાળા માણસો બીજાના દોષો જોતા હોય છે, પણ તેમાંથી સારા ગુણ જોતા નથી. સારું એટલે મારું, પણ મારું એટલે સારું એમ ન માનવું. હે રાજન, અમુકનો વિશ્વાસ ન કરાય, સાવધાની રાખવી જોઈએ. રાજા કે રાજકીય પુરુષોએ કહ્યું હોય કે થઈ જશે, પણ તે ક્યારે થઈ શકે તે નક્કી નહીં. યાદી કે વિનંતી કરીને ફરીને કરવી જોઈએ. અને કેટલાક કામકાજ હોય, આ મારા જ પક્ષમાં છે તેવું નહીં. ઉગતા સૂર્યને સહુ નમતા હોય. સર્પનો વિશ્વાસ ન કરાય. ઘરમાં અને ફળિયામાં નીકળ્યા કરે, પણ ક્યારે કોઈને કરડતો નથી, પણ કદાચ પૂંછડી દબાય તે હેરાન થાય તો એનું કાંઈ નક્કી નહીં. ભણેલ વિદ્યા કાયમ યાદ રહે તેવું નહીં, તેવું તાજું કર્યા કરવું પડે. શત્રુ મારાથી ઘણા દૂર છે, વૃદ્ધ છે, નાના છે એમ ન માનવું. રોગ, સર્પ, કરજ, સિંહ, અગ્નિ, વેર આ બધા વધતા હોય ને ક્યારેક હુમલો પણ કરી દે, માટે ગાફલાઈ ન રાખવી. સંપત્તિ કેટલા દિવસ રહે તે કાંઈ નક્કી નહીં. હોય ત્યાં સુધીમાં શુભ કાર્ય કરી લેવા. આયુષ્ય ક્યારે પૂરું થઈ જાય તેનું કાંઈ નક્કી નહીં. પાંચ પ્રકારના બળ કહેવાય છે. બાહુબળ, મારા બાવડામાં તાકાત છે, મેં આ કામ અથવા વેર બાવડાના બળે કર્યું છે, કોઈના બળે નહીં, આમ ઘણા કહેતા હોય, પણ તે કનિષ્ઠ બળ છે. પ્રધાન સલાહકારનું બળ અને સંઘબળ. આજે સંગઠન, યુનિયનો, સંસ્થા વગેરે હોય એ બધા સંઘબળ છે. ધનબળ, પૈસાથી ઘણા કાર્યો થાય છે. કુલબળ, અમુક જ્ઞાતિ, માતા પિતા, ગુરુ વગેરેના નામથી કામ થતું હોય કામ થતું હોય છે કે આ ફલાણાના દીકરા છે, જમાઈ છે, ફલાણાના ડ્રાઈવર છે, આ બધું કુલબળ છે.
બુદ્ધિબળ બધા બળોમાં શ્રેષ્ઠ બુદ્ધિબળ કહેવાય છે. બીજું બધું હોય પણ બુદ્ધિ ન હોય તો કાં દુરુપયોગ કરે કાં નિષ્ફળ જાય. જેની પાસે બુદ્ધિ છે તેની પાસે જ સાચું બળ છે. રડવું એ બાળકોનું બળ કહેવાય છે. જેની પાસે આવા કોઈ પ્રકારનું બળ નથી, સાધનો કે સાધનાનું બળ નથી, તેવાને એક ભગવાનનું શ્રેષ્ઠ બળ છે. પ્રભુનો આશરો, શરણાગતિ એ બધા બળથી સૌથી મોટું બળ છે. હે રાજન, અગ્નિ એ મહાન તેજ છે, તે લાકડામાં છુપાયેલી છે. જ્યાં સુધી તેને કોઈ મંથન ન કરે, સળગાવે નહીં, ત્યાં સુધી તેમાં શાંત થઈને રહે છે. પણ જો કોઈ તેને સળગાવે તો તે અગ્નિ તે લાકડાને, જંગલને અથવા અન્યને બાળે છે. તે શક્તિ સદુપયોગ કરે તો લાભ થાય, નહીં તો નુકસાન થાય છે. તેમ પાંડવો આપણા કુળમાં અગ્નિ સમાન તેજસ્વી છે. તેની શક્તિનો સદુપયોગ થાય તેમ કરો, નહીં તો આ બધું નાશ થઈ જશે. પાંડવો મોટા વૃક્ષ સમાન છે ને તમે તથા તમારા પુત્રો વેલ સમાન છો. વૃક્ષ વગર વેલ ઊંચે ન ચડી શકે. માટે હે ભાઈ, સુખી થવું હોય તો આ પાંચ ગામડા તો એમને આપો. આમ ખૂબ કહેવા છતાં ધૃતરાષ્ટ્ર કંઈ બોલતા નથી. તો અહીંયા વિદુર નીતિનો બાવીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ત્રેવીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.